નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રેમનો ઝરૂખો. સુલોચના એક ધારું ઝરૂખામાંથી બહાર જોઈ રહી હતી. એને ખબર હતી કે નહીં આવે, છતાં પણ પતિની રાહ જોઈ રહી હતી. સુલોચનાનો પતિ સુબોધ એક એન્જિનિયર હતો. એને સુલોચનાના બીએ એટલે કે આર્ટ્સમાં ગ્રેજ્યુએટ થઈ હતી. આમ તો સુબોધના પિતાએ સુલોચનાના પિતાને વસન આપ્યું હતું એટલે લગ્ન થયા હતા. બાકી સુબોધને સુલોચનામાં એટલો રસ ન હતો, પરંતુ બંને પડિયું પાનું નિભાવતા હતા. સુલોચનાના એક સંપૂર્ણ હિન્દુ સંસ્કારીમાં ઉછરેલી સંસ્કારી સ્ત્રી હતી. એને લગ્નને 3 વર્ષ થયા છતાં ફરિયાદનો એક શબ્દ બોલતી નહીં. ન જાણે કેટલાય વ્રતો કર્યા કે પતિ પોતાની તરફ જુએ, પણ કંઈ ફેર પડતો નહોતો. મહિના પહેલાં પિયરમાંથી બાનો ફોન આવ્યો હતો. એને કહ્યું કે આજથી શ્રાવણ મહિનો શરૂ થાય છે અને તું એકટાણાનું વ્રત કર તો કદાચ તારું વાંઝિયા મેણું ટળે અને ખોળો ભરાય. બિચારી બાપ પણ ક્યાં જાણતી હતી, એટલે હાયે હા કરી. આમ તો ઘણું બધું કરી લીધું હતું, પરંતુ સુલોચનાને પણ જીવવા માટે કોઈ આશા તો જોઈએ. એટલે થયું કે બાની શ્રદ્ધા છે તો આ વ્રત પણ કરી જોઉં. એને તેણે એકટાણા શરૂ કર્યા. ઈચ્છા હતી કે પતિ સાથે બેસીને એકટાણું ભોજન કરે, એટલે જમવાનું ટાણું થતાં પતિની રાહ જોતી હતી. પરંતુ કટાણે આવવા ટેવાયેલો પતિ એમ ટાણે થોડો આવે. લગલગાટ 1 કલાક ઝરૂખામાં ઊભી રહી, પણ સુબોધ આવતા દેખાયો નહીં અને હવે તો પગની પિંડી પણ દર્દ કરતી હતી. એટલે એક નિસાસા ભરી નજર રસ્તા પર નાખી અને પોતે પાછી રસોડા તરફ વળી અને મનોમન આશ્વાસન પણ લીધું કે આવશે, એમ કંઈ મર્યા ભેગું ભૂત થોડું થાય, આવશે, આજે નહીં તો કાલે આવશે અને આખરે ઘર તો આ જ છે, એટલે આવવું તો અહીં જ પડશે. એમ ઘવાયેલા હૃદય પર વિશ્વાસનો મલમ લગાડી રહી હતી અને આંખોમાં જળજળિયા આવી ગયા હતા. રસોડામાં જઈ જમવાનું ગરમ કરવા વિચાર્યું કે એકટાણું છે તો થોડું ભાવે તો ખરું. બીજી સેકન્ડે થયું કે ભાવે ન ભાવે એવા બધા નખરા કાંઈ અણગમતીને ન હોય, ચાલ હવે જેવું છે તેવું જમી લે. એમ કરી પ્લેટ તૈયાર કરવા જતી જ હતી ત્યાં ડોરબેલ વાગી.
અત્યારે વળી કોણ હશે? કારણ કે પતિના આવવાનો સમય તો નહોતો થયો. એ તો રાતના 1:30-2 વાગ્યા પહેલાં ક્યારેય આવે છે? કપડાં સરખા કરી અને ડોર તરફ આગળ વધી. ડોર ખોલ્યું તો સામે સુબોધ ઊભા હતા. એને હાથમાં એક ગજરો હતો. સુલોચનાને કાંઈ સમજાયું નહીં, પણ લોચન વહેવા લાગ્યા. સુબોધે કહ્યું, લે, તારી માટે ગજરો લાવ્યો છું. સુલોચનાને વિશ્વાસ નહોતો આવતો કે આ સુબોધ બોલે છે, એટલે તેણે કંઈ પ્રતિભાવ આપ્યો નહીં. સુબોધ તેનો હાથ પકડીને ગજરો આપતા કહ્યું, ચાલ, તે એકટાણાનું વ્રત કર્યું છે ને, આપણે બંને જમી લઈએ. સુલોચનાને ખરેખર કંઈ સમજાતું નહોતું, પણ મનોમન તે મહાદેવનો આભાર વ્યક્ત કરી રહી હતી. સુલોચનાની જિંદગીમાં આશ્ચર્ય ઉપર આશ્ચર્ય થઈ રહ્યા હતા. તે દિગ્મૂઢની જેમ જોઈ રહી હતી. સુબોધ હાથ ધોઈ અને કિચનમાં જઈ રસોઈ ગરમ કરીને ડાઇનિંગ ટેબલ ઉપર પ્લેટમાં પીરસે છે. સુલોચનાનો હાથ પકડી તેને બેસાડે છે. પોતાને હાથે કોળીઓ ભરી જમાડે છે. અને આમ એનું એકટાણું સંપન્ન થયું. પતિ પત્ની બંને હવે એકબીજાને સમર્પણ જીવન જીવે છે. આ વાતને પણ હવે ઘણો સમય થયો અને ઘરમાં ઘોડીએ એક નાની એવી પરી પણ રમવા લાગી. એક દિવસ પતિનો સારો મૂડ જોઈ સુલોચના પૂછે છે, સુબોધ, આવું તે શું થયું કે તમે બદલાઈ ગયા? મને તો હજી માન્યમાં આવતું જ નથી. દીકરીને રમાડતા સુબોધ બોલે છે કે એ દિવસે સવારે તું તૈયાર થઈને અરીસામાં જોઈ સેંથુમાં સિંદૂર પૂરતી હતી અને તારા મોઢામાંથી શબ્દો સર્યા કે હે ભગવાન, આ સુહાગન હોવાનો દંભ ક્યાં સુધી કરવાનો છે? પછી હું પણ ઉઠીને તૈયાર થઈને ગાડી લઈ ઓફિસ જવા નીકળ્યો અને એ વાક્ય મારા કાનમાં અથડાતું હતું. એમાં એક નાનો એવો એક્સિડન્ટ થયો. કોઈ રસ્તે ચાલતા ભગવાધારી સાધુને ગાડી ભટકાણી એટલે તે રસ્તા પર પડી ગયા. હું એકદમ ગભરાઈ ગયો કે નહીંને જો મરી જશે તો મોટી ઉપાધિ થશે, એટલે નીચે ઉતરીને જોયું કે જીવે તો છે ને? સદનસીબે એ સાધુના શ્વાસ ચાલતા હતા, પણ તેને સારું એવું વાગી ગયું હતું. હું તેને લઈ તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યો અને તેની પાટાપિંડી તથા ટ્રીટમેન્ટ કરાવવાના રૂપિયા આપી અને હું તેમના મારું કાર્ડ આપી ઓફિસ જવા માટે આગળ વધતો હતો.
ત્યાં એ સાધુએ મારો હાથ પકડી લીધો અને કહ્યું કે આજે તેનું નહીં પણ મારું મોત લખાયું હતું, પણ કોઈના વ્રતથી તું બચી ગયો છે અને હવે તેના પ્રેમની કદર કરી જીવન જીવજે, કારણ કે એ તારા નવા જન્મ માટે જ જવાબદાર છે. મને તારા પ્રેમ અને સમર્પણનું ભાન થતાં હું પાછો આવ્યો. એ દિવસે મારે આવવામાં એટલું મોડું થયું કે એ સાધુ મહાત્માની ટ્રીટમેન્ટ મળતા લગભગ આખો દિવસ થયો અને છેક રાત્રે હું એમાંથી નવરો પડ્યો. જ્યારથી એ સાધુ મહાત્માએ કહેલું સત્ય સાંભળ્યું હતું ત્યારથી મારું મન પણ તને મળવા તલપાપડ થયું હતું, પરંતુ ઈશ્વર કસોટી કરતો હતો અને સવારે 10:30 વાગ્યે થયેલો પ્રેમનો અહેસાસ રાતના 10:30 સુધી મેં અનુભવ્યો ત્યારે તારું મોઢું જોવા મળ્યું. સુલોચના વિચારતી હતી કે ટાણું કટાણું બધું થયું પણ એક ટાણું ફળ્યું ખરું. તો આ છે હિન્દુ સંસ્કારીનો પતિ પરમેશ્વરનો સંસ્કાર કે જે પતિની પત્ની નફરતને પણ સહન કરી એના ઉજ્જવળ ભવિષ્ય માટે વ્રત કરે છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.